હું ડૉક્ટર પ્રકાશ મોઢા, ગોકુળ હોસ્પિટલ રાજકોટ મુકામે અમોને CPR ટ્રેનિંગ માટે શ્રી રામદેવ ભક્તિ માનસ કથા તારીખ 28/12/2024થી 3/1/2025 સુધી શ્રી વિંઝા ભગત મહેર સમાજ વિસાવાડા મુકામે યોજાયેલ છે. તે જાણીને મને ખૂબ ખૂબ આનંદ થાય છે અને અમારી હોસ્પિટલની ટીમ ત્યાં CPR ટ્રેનિંગ માટે હાજર રહેશે. અને હું ભાઈઓ તથા બહેનોને ખાસ વિનંતી કરું છું કે આ કથાનો વધુમાં વધુ લાભ લ્યો અને ખાસ કરીને રવિવારના દિવસે અમારી ટીમ જે CPRની ટ્રેનિંગ આપશે તેનો પણ લાભ લઈ અને માણસની અમૂલ્ય જિંદગી બચાવવામાં આપ પણ સહભાગી બનો એવી આશા છે. જય રામદેવ પીર.
મોઢા સાહેબે જેમ કીધું એ એકદમ 100% સાચી વાત છે કે જે જીવ બચાવવાનું જે કીધીની વાત, અને ખાસ વિસાવાડા ગામે એક નવી એક પહેલ કરી છે કે અમે ધર્મના કામ સાથે એક જીવન જરૂરી અને જીવન બચાવવાળું પણ કામ ચાલુ કરવા માગીએ છીએ. એટલે એને ખાસ કીધું કે અમે તમને મોઢવાડિયા સાહેબ, અમારી એક વિનંતી છે કે તમે એક CPR ટ્રેનિંગનું આયોજન ગોઠવો. અને મેં જ્યારે મોઢા સાહેબને વાત કરી તો મોઢા સાહેબનો એક જ શબ્દ હતો કે બરડો અને મારું પોરનું કંઈ કામ આવે ને તો કોઈ દી મોઢવાડિયા ના ન પાડતો, બીજું તો ગમે એ હોય. આજે વિસાવાડા ગામ સમસ્ત ગામ સમાજે એક આ નવી પહેલ કરી છે ને એમાં અમે જરૂર સહભાગી બનશું. શ્રી રામદેવ ભક્તિ માનસ કથા જે તારીખ 28થી 3 તારીખ એટલે સપ્તાહ 7 દિવસનું આયોજન કરેલું છે, એમાં એના બીજા દિવસે 29 તારીખે 29/12/2024ના રોજ રવિવારે બપોરે 1થી 3 ભવ્ય CPR ટ્રેનિંગનું આયોજન કરેલું છે. અને એમાં અમારી સમસ્ત ગોકુલ હોસ્પિટલની ટીમ હશે અને હું તમારો લાડીલો, તમારો દીકરો કે તમારો નાનો ભાઈ ડૉક્ટર કરણ મોઢવાડિયા, MD અને ICU specialist, Gokul hospital Rajkot, તમારી સામે હાજર રહીશ. અને હસતા રમતા આપણે કોઈને હૃદયનો હુમલો આવે તો શું કરવું, કોઈનું હૃદય બંધ પડી જાય તો એ સમયે તમારે શું કરવું એ શીખશું અને કાંઈક ને કંઈક નવું જાણશું. બરાબર? તો હું મોઢા સાહેબ અમે બે એક હારે બોલશું રામાપીરની જય. બરાબર છે? બોલ શ્રી રામદેવ પીરની જય, બોલ બાર બીજના ધણીની જય, જય રામદેવ પીર.
રામ પીરની જય, જય, જય રામદેવ પીર.